Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. ને સવારના વહેલા વહેલા ગુડ મોર્નિંગ બધાની, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય વીર વછરાજ. તો વાગી ગયા છે અત્યારે સવારના ઓલરેડી આઠ ને આપણે મસ્ત મજાના એકદમ ઉઠી ગયા છે ને ચા પાણી પીવાના જે બાકી છે. સોનલબેન ઉઠેગા, મમ્મી ગયા દરરોજની જેમ ભીની દવા ને. તો દરરોજની જેમ સવાર સવારનું રૂટીન ચાલી રહ્યું છે. સોનલબેનને ઠંડી લાગતું હોય એવું મને લાગે છે.
ટાઈટ છે.
ટાઈટ મને તો નથી લાગતી, તમને ખબર નહીં કેમ લાગતી હોય. તો હવે સવાર સવારમાં વોકિંગ વોકિંગ હાલે ને ધ્રાબો વારવો. હવે સોનલ સા મેલીએ ને મારે વારવો ધ્રાબો, કારણ કે મને સવાર સવારમાં સાર મેલું ન હોય એટલે બાર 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 કામ હોય ને તો હું આખડી કરી દઉં. ને હમણાં હું ટી શર્ટમાંથી હે ને ગાઉનમાં આવી ગઈ, ગાઉનમાં, કારણ કે હે ને મમ્મી કહે કે હવે હે ને આમાં વધારે કે કમ્ફર્ટેબલ રહે તારે, તો હે ને પહેરવું પડે. બાકી મને આવા પહેરવા ગમે નહીં, પણ કામ કરું, મજબૂરી છે.
આ ટમેટા કઈ બેઠા?
હે
ટમેટા કઈ બેઠા?
સૂપ બનાને કા.
કાલે તો હતું ટમેટાનું શિયાળ.
તો આજ ભી ટમેટાનું કરી નાખીએ તો કામ વાંધો
એ કઈ કાયમ હ, કાલે હવારી ટમેટાનું, આજે ટમેટાનું, ગવાર કે નથી બીજું કઈ બકાલું હે તો ખરી.
હે તો ખરી, પણ હે ને એ ટમેટા હે ને
હા.
બગડે જઈ. હું તો એવા હાટું મેં મમ્મીને હાંજી કીધું હતું કે હે ને ટમેટાનું સૂપ સવારે બનાવજે.
ઓહો, એવું ના તારે ભાવે એવા હાટું ઈ કે ને
હા, શું કર સિરિયસ
ફ્રીજમાં મૂકી દે તો બગડી જાય.
એ થોડા થોડા સીપાઈ ગયેલું હતા એટલે જો ચેકલો આવ્યું. સોનલબેન કહે કે કે દરરોજ ટમેટાનું જ ખાવાનું થોડી ભાવે એટલે.
હા, અમારે ભેગું ખાવાનું.
મેં હાજી મમ્મીને કીધું, મમ્મી હે ને આ ટમેટા ને હવે બાફા મૂકી દીધા, સૂપ કરી નાખ્યો. તો મમ્મી હે ને ટમેટા ઓલરેડી એટલે બાફી નાખ્યા, રોટલી કરી નાખી, રોટલી રોટલા બે. તે મારે હે ને વખતે સૂપ વઘારીએ ને એટલે પછી સીધું હીરાવા બેહવાનું છે. સા આપણો જ અહીંયા પડે છે અડારીમાં.
પડી ગયો. મારો વાર જોતા તો ઉતાર.
thank you. તારી સોટલી બહુ મસ્ત હે સોનલ.
રાખો.
ચેકલો ઓય કીનો ઘુમરા મારે તું? સોનલબેન જાય હીરામણનું લઈને બેહી ગયા કે કોઈને વાટ જોવી નથી.
ભૂખ લાગી, ભૂખ.
હાસી વાત છે. કાગડા બોલે છે ને, મહેમાન આવવાનો હોય તો હોય એવું લાગે.
લાગે છે મને પણ એવું છે.
હાલો, તો હીરામણનું થઈ ગયું છે એકદમ મસ્ત મજાનું રેડી. એને ગારુકની બે વાટ જોઈએ મમ્મીની રવિની. રવિ ઉઠ્યો ગારુકનો તે હેને એ નીકળે ગો અહીં મોટા ખેતરમાં ઘૂમરો મારવા ને મમ્મી નીકળે ગયા ઢોરની નાખવા. મમ્મીને સોનલબેન ગારુકને ભૂખ લાગે તો અમે કહે હાલ આપણે બે બેહ જાય, કોઈની વાટ જોવી નથી. તો સરસ મજાની ગરમા ગરમ રોટલી હે, રોટલા હે ને અહીંયા હે સૂપ ટમેટાનું ને ભાત હે.
ને છાસ હે.
હા, ને આમાં છે સાસ. હાલો બધા હીરામણ કરવા. તો વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના સાડા પાંચ થી સો થયા રવિ, સો ને ચાર મિનિટ થઈ ને આમ બધા બસ અમે એને આડાવરા આડાવરા થાય. હવે બધી કામકાજ કરી લઈએ, બપોર પછી હેઠ કામકાજ જાગે તાર બધા નીકળીએ. બાકી આમાં કઈ એક્ટિવિટી થતી નથી આપણાથી તા કે કઈ વિડીયો શૂટ કરીએ તો એવું બધું. એમાં બાપુજી આવ્યા ગાડીમાંથી, તે બધો ફ્રેશ અપ થાય ને ભાઈ એ મારા માટે ને એક અમેઝિંગ મસ્તીનું કામ કરે છે, તમને દેખાડા. જરા લેવા તો દીધા પણ હેકે દે હેક જો હરખ્યા જરાક
આવડતું ને જો ખા તો ખબર પડે.
હેકાણા ને હેકાણા ને કાસા હે હજી ફેક બસ. હાવ કારા કારા ભૂલ થઈ. ભાઈ આવી રીતનું કામ છે ને ક્યારેક ક્યારેક જ કરી દે, એટલે ક્યારેક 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 જ હાથમાં આવે ને જાર માણ હાથમાં આવે ને ત્યારે એનો લાભ પૂરેપૂરો ઉઠાવેલો.
હા.
એ ઈ મળી હે ને તોડે તોડે તાવડીમાં હેકવાનું કીધું હતું, પછી પોતાની જ યાદ આવી કે લાવી અહીં ટ્રાય કરે, તે હારું વધારે મિનિટ ન પડી. નાખે છે મસ્ત મજાના રોટલા ને વ્યારાનું થઈ ગયું છે રેડી. અહીંયા છે એ ગવાર બટેટાનું શાક મસ્ત મજાનું ને વ્યારાનું થઈ ગયું છે રેડી. તો હાલો વ્યારા પાણી કરી લઈએ. ને વાગવા આવ્યો છે ઓલરેડી આઠ. આજનો વ્લોગ કંઈ ખાસ બન્યો નથી, એટલે કાલના વ્લોગથી આજના વ્લોગથી કાલનો વ્લોગ કન્ટિન્યુ કરશું. તો મળીએ સવારે. સુરજ દાદા સરસ મજાના નીકળી ગયા છે અને આપણું ગુડ મોર્નિંગ થઈ રહ્યું છે.
મોર્નિંગ બધાને, સીતારામને, જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છો ઓલરેડી સવારના સાડા સાત ને અત્યારે વેલેરા ઉઠેગા, કારણ કે એને હવાના પોરમાં એટલો ડેકારો થતો હતો કે એને નીંદર ઉડે ગઈ. બાપુ જે આવ્યા ને તે આવી અમારે ચાલુ સવારમાં વહેલા ઉઠે એટલે હેને એને જવાનું હતું હાલે રાણા અમારે આવ્યું છે ને ત્યાં, તો એ માનતા હતી હાલે જ જતા હતા નથી કે ઉઠો બધા સામેલો આ અંતે ઘરે. હવારમાં પોરમાં હેને થોડોક ડેકારા જેવું વાતાવરણ હતું, તો પછી એને નીંદર ઉડે ગઈ. આજ વહેલી વહેલી ઉઠે ગયા, મસ્ત મજાના ચા પાણી બનાવી દીધા. બાપુ જતા દીનું તો ગયા વહેલા નીકળે ગયા. પછી અમે લીધું અમારું કામકાજ થોડું ઘણું ને મમ્મી તો ભીની બધા પરવારે ગાડા ખેતર સોણ વિસરે ઠામ ને ધ્રાબા વારે એવું કામકાજ કીધું ને હીરામણનું થેગું રોટલી શાક હજે નથી નાખ્યું, મોડરું નાખ્યું. સવારે મસ્ત મજાના હીરામણ પાણી કરે ને પછી હે ને મમ્મી ને ભાઈ ને આમાં બધા હે ને લઈ ગયા હતા બગીચાની સાફ સફાઈ કરવામાં, નેદ ને ખોદ ને એમાં કાતા ઝારા, તો એવું બધું કરતાં કરતાં થઈ ગયા છે ઓલરેડી અત્યારે બપોર. ને હું હીરામણ કરે ને માડી એવી રીતે થોડુંક ઘરે હંજવારીને કરે ને પછી હેને લંબાવી ગઈ હતી. ખબર નહીં હેને આજ સવારનું હેડેક બહુ માથું દુખતું હતું, કામ થયું હોય હજે થોડું થોડું દુખે હતી, જરાક ઝલકો આવે ગયો તે જરાક થાય કે ના ના એનર્જી આવી ને બસ આગળી જ પછી ઉઠે ને આડાવરી થા આમાં કંઈ ટાણા વિનાનું કામ થાય ખબર નથી પડતી, એક પછી એક બીમારી ચાલુ હોય એમાં. તો જ્યાં અહીંયા હે ને સાફ સફાઈ કરતા હતા ને જ્યાં ઢીગલો કર્યો પછી બહાર નાખીએ. એ બપોર થઈ ગયા હતી, મેં નાખી દીધું ઓલરેડી શાક. શાક કેવા નાખવું નહીં નહોતું સમજાતું, પછી નાખી દીધું જે પડ્યું હતું ને એ બધા મિક્સ વેજનું. ગરમ શાક રેડી છે, રીંગણાનું ટમેટાનું એમ બધું નાખ્યું ભેગું, ડુંગળી નાખવાનું બાકી છે ત્યારે મોરન નાખ દે. સોનલબેન હે ને તે મોટો ટેકો હે મારે કામનું, જી સીંધા નહીં બધું કરવા લાગે. હંજવારી મી કાઢી નાખી હતી તે ઠામ ને આન તે લુગડા તો એ હે ને કપડાં ધોતી હતી, જો કપડાં ધોવે ને મસ્ત હુકવવા આવી સાઈડ ધોવાઈ ગયા સોનલબેન કપડાં, સરસ લ્યો. બેન હે ને તમારે હે ને ખાલી એક જમવાનું બનાવવામાં ધ્યાન દેવાનું હોય, ક્યારેક ક્યારેક શાકમાં ના અંતે.
ઓહો હો, એટલા સંતરાનું કામ કરું?
સંતરાનું હે ને જો હેને બીગડે જાય, જો આમાં ઓલું થઈ ગયું, જો સાંભળું થઈ ગયું ને
હમ
તે એને પોસા પોસા હોય ને એ કાઢ લીધા ત્રણ ચાર, જ્યુસ બનાવી નાખું. એટલે ભેગા તો ખવાય તો નહીં, એક એક બે બે એક એક બે બે યાદ આવે તાર ખાય
હમ એ વાત સાચી.
ને ને એકાદું મીઠું નીકળે ને એકાદું મોરું નીકળે ને તે ને ખાવાનું વારો થાય. જ્યુસ હોય ને તો બધી ભેગું મિક્સમાં સીધું
ખાંડ નાખે ને કર્યું કર્યું
સીધું હે ને કામ કેવાય મોંમાં પીએ જ જવાનું રે.
આળા સુધારતા.
હા, તો એ તો કા કે સીધું મોંમાં મૂકવાનું રે, તો જ્યુસ પીવાની મજા આવે.
હમ
મેં કીધું હે ને પોસા થઈ જાય ને એ પેલા જ્યુસ કાઢી નાખ. બધાયનું જ નથી કાઢવું, થોડા થોડા આમાં જી મેન મેન જરા જરા પોસા થઈ ગયા એમ.
સરસ. વડીલ સંતરામાં વડીલ થેગા હોય ને જાજો ટાઈમ જીવવાના.
હમ ને તારે જરાક મિક્સરમાં જરાકો માર દેવાનું છે.
જરાક જ મારો ને.
એ તો પછી તું ઠીક લાગે એવું મારજે,
હમ હાલે બનાવી દે.
હું ફોલે દા
હમ.
હરખી એકદમ સારી રીતના મસાજ કરી દે.
કારી કારી લાગે રેખો આવે ને.
આજે છે ને બગીચામાં ખાટલો લીધો ને એવો મસ્તીનો પવન આવે. હમણાં ઝાકર આવે ને તડકા બહુ પડે ને ઘરમાં લાઈટ હે એ તો આવે ગઈ હે જો કે, પણ અમે હે ને ખેતરમાં જ લીધો જાય. નીચે હે ખડ ગાર્ડન જેવું ને ઉપર હે હીરો ને મારે હે ને માથામાં તેલ નાખવું હતું ને તો સોનલબેન ને કીધું કે મસાજી કરી દે, મસ્ત તેલ નાખ દે. તો સરસ મજાને ઘાટે હીરે બેઠા જી હે નહીં નહીં ખડ હે નીચે, ઉપર હીરું હે, સૂર્ય ને કોક માથામાં મસાજ કરી દેતો એટલે કાઉ ઘટે, કઈ ન ઘટે. કોક નીંદર આવે જાય ઈ હું હાવ એમ થાય.
હે રેખો.
કોક નહીં, સોનલ બિલ
હા, તો બરોબર.
સંતરાનું જ્યુસ બનીને આવી ગયું છે.